નડિયાદમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી ત્યારે બ્રહ્મકુમારી પ્રભુશરણમ ખાતે માતૃવંદન કાર્યક્રમ યોજાયો. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ દ્વારા આયોજન કરાયું હતું, જેમાં નગરપાલિકા પૂર્વ પ્રમુખ, ભાજપ પ્રદેશ મંત્રી હાજર રહ્યા હતા. ત્યારે મહિલા સશક્તિકરણ વિશે મહિલાઓને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું.
સૌ પ્રથમ તો સૌ નારી શક્તિને આજે વિશ્વ મહિલા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે બ્રહ્માકુમારીમાં અખિલ ભારતીય શૈક્ષણિક મહાસંઘ મયુરિકાબેનના સાનિધ્યમાં અને બ્રહ્માકુમારીમાં અનિતા દીદીના સાનિધ્યમાં સૌ અહીંયા મહિલાઓ ભેગી થઈ શિક્ષિકા બહેનોને સૌને શુભેચ્છાઓ આપી તથા આજે બહેનોનું મહિલામાં શું સ્થાન હોય છે તે અમે લોકોએ આદાન પ્રદાન કર્યું અને સૌ સાથે મળી અને આ દિવસની ઉજવણી કરી.
અને આ વર્ષે પણ ખૂબ જોરશોરથી સર્વ ગુજરાતમાં તેમજ દેશમાં આજે માતૃવંદના કાર્યક્રમ જ્યારે યોજવામાં આવ્યો છે, ત્યારે નડિયાદ તાલુકા અને નડિયાદ મહાનગરપાલિકાના સાનિધ્યમાં સાથે મળીને આજે બ્રહ્માકુમારી સંકુલમાં અમે દીદીના અને બિપિન કાકાના મદદથી અમે આ કાર્યક્રમ યોજ્યો છે અને સર્વ શિક્ષકો જ્યારે અહીંયા ઉપસ્થિત રહ્યા તો તેઓનો આભાર વ્યક્ત કરીએ છીએ. અને સાથે સાથે જેમણે પ્રત્યક્ષ અને પરોક્ષ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જેઓએ પણ અમને સહકાર આપ્યો છે તેઓનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. આ પ્રસંગે અમને ખાસ જે મંચસ્થ મહાનુભાવો હતા તેમાં અધ્યક્ષ તરીકે જાનકીબેન ઉપસ્થિત રહ્યા, તેમજ મુખ્ય અતિથિ તરીકે કિન્નરીબેન શાહ ઉપસ્થિત રહ્યા અને મુખ્ય વક્તા તરીકે તન્વીબેન દેસાઈ ઉપસ્થિત રહ્યા, તેમજ વેલ્યુ એજ્યુકેશન પર સંકુલના જે પ્રવીણા દીદી છે તેઓ પણ ખૂબ સુંદર માહિતી આપી.